નમસ્કાર, Playground the sport શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. સ્ટાર ભારતીય બેટર શિખર ધવને 24 ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય અને ડોમેસ્ટિક ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી દીધી છે. આ માહિતી એણે એક વિડીયો મૂકીને આપી હતી પોતાના સોશિયલ મીડિયામાં. તો ટીમ ઇન્ડિયાના ગબબર અને ખૂબ જ એવી લોકપ્રિયતા, એક અલગ જ ફેન બેઝ ધરાવતા શિખર ધવને ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં ભારતીય ટીમનું પ્રતિનિધિત્વ કર્યું હતું, પણ ખાસ કરીને વ્હાઇટ બોલ રમતમાં તેનો એક શાનદાર રેકોર્ડ રહેલો છે. એટલે આજના કાર્યક્રમમાં ચર્ચા એ જ કરીશું કે અત્યાર સુધીની તમામ જે ટુર્નામેન્ટ્સ રમાઈ છે તેમાં શિખર ધવનનું એક પ્લેયર તરીકેનું યોગદાન શું રહ્યું છે, તેની રમવાની જે સ્ટાઇલ હતી, ભલે વિરાટ જેટલી નહીં પરંતુ તેણે પોતે પોતાની રીતના જે એક અનોખો ચાહક વર્ગ, પોતાનો એક ખૂબ જ વફાદાર ચાહક વર્ગ ઊભો કર્યો છે તેવું તો ચોક્કસ કહી શકાય. તો આ તમામ અને તેની કારકિર્દીની તમામ ઉતાર ચઢાવ જેટલા પણ આવ્યા છે બધી જ બાબતોને આવરી લેતી ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. ખેલાડીઓની નિવૃત્તિ આમ તો ભારતને ભારે પડી નથી અને એક કરતાં એક ચડિયાતા ખેલાડીઓ મળી રહ્યા છે, પણ અમુક ખેલાડીઓની સિદ્ધિઓ અને લોકપ્રિયતા ખરેખર સરાહનીય હોય છે. સચિન તેંડુલકર રિટાયર થયા ત્યારે તેનું સ્થાન કોણ લેશે તેની ચિંતા હતી, પણ વિરાટ કોહલીએ તે સ્થાન ભરી દીધું. હવે શિખર ધવન નિવૃત્ત થયા છે, પણ તેનું સ્થાન લેવાનો પ્રશ્ન નથી, કારણ કે ઘણા ઓપનિંગ બેટર્સ ભારતને મળી ચૂક્યા છે. શું ખરેખર આવા ખેલાડીઓની નિવૃત્તિ ભારતને ખલે છે ખરી? તો જે પ્રકારે આપણને સૌને ખબર જ છે તેમ વર્લ્ડ કપ પૂરો થયા પછી ઘણા એવા દિગ્ગજ ધુરંધર ટીમ ઇન્ડિયાના ખેલાડીઓએ નિવૃત્તિ જાહેર કરી. શરૂઆત વિરાટ કોહલીથી થઈ, પછી રોહિત શર્મા, જાડેજા, ધીમે ધીમે જે દિગ્ગજ ખેલાડીઓ છે તેમણે નિવૃત્તિની જાહેરાત કરી છે. હવે કાર્યક્રમની શરૂઆતમાં અશોકભાઈ, પહેલો સવાલ એ પૂછવો છે કે કોઈ પણ ખેલાડી જ્યારે નિવૃત્તિની જાહેરાત કરે છે, વર્તમાન ક્રિકેટ પર તેની શું ખાસ અસર પડેલી જોવા મળે છે આપણને?
બિલકુલ તમારી સાચી વાત છે, કારણ કે કોઈ પણ એક ખેલાડી કે જે એક ઘણા બધા વર્ષોથી રમતો હોય, એક એની અલગ જ રમવાની સ્ટાઇલ હોય, એના ઓપનિંગ પાર્ટનર અથવા તો જે કોઈ જગ્યાએ રમતો હોય એના પાર્ટનર સાથે એક સારું નો તાદાત્મ્ય સધાયું હોય, એક અન્ડરસ્ટેન્ડિંગ બને છે. કારણ કે અને ખાસ કરીને શિખર ધવનની જો વાત કરીએ તો he's been an opening batsman. Opening batsman માટે બહુ જરૂરી છે કે તેના બીજા ઓપનિંગ બેટ્સમેન સાથે એનું કેવી રીતે એનો ટ્યુનિંગ થાય છે. આ ટ્યુનિંગ ખૂબ અગત્યનું છે. અને ખાસ કરીને જે કોઈ ખેલાડીઓ અત્યારે રમી રહ્યા છે અથવા તો ભૂતકાળમાં રમી ચૂકે, ધારો કે આપણે વિરાટ કોહલીનો દાખલો તમે આપ્યો, T20 ક્રિકેટમાં એણે એનો અલવિદા કીધી, તો એનાથી શું ફેર પડ્યો? અથવા રોહિત શર્માએ એને અલવિદા કરી, જાડેજાએ અલવિદા કરી, તો શું ફેર પડ્યો? ફેર એટલો પડ્યો કે ભાઈ, નવા ખેલાડીઓને તક મળી. અનફોર્ચ્યુનેટ પાર્ટ અત્યારના ક્રિકેટનો એ છે, જ્યારે સચિન તેંડુલકર નિવૃત્ત હોય ને ત્યારે it was like બહુ જ મોટો એનો પહાડ તૂટી પડ્યો, હવે શું થશે ભારતીય ક્રિકેટનું, એ લાગ્યું હતું, કારણ કે એ was such a big big personality. અને એમના પછી કોણ બનાવશે રન, કેવી રીતે ક્રિકેટ આગળ જશે, થોડોક હા આપણે બેકફૂટ ઉપર થોડો આવી ગયા હતા કે એની ખાલી જગ્યા કોણ પૂરશે. કપિલ દેવ રિટાયર થયો ત્યારે એની વાત હતી, સુનિલ ગાવસ્કર રિટાયર થયા ત્યારે આપણને લાગ્યું કે આના પછી કોણ, તો એના પછી સચિન આવ્યા, સચિન રિટાયર થયા એના પછી કોણ, તો ત્યાર પછી વિરાટ કોહલીએ સ્થાન લઈ લીધું. હવે વિરાટ કોહલી ભવિષ્યમાં જ્યારે રિટાયર થશે તમામ ફોર્મેટમાંથી તો એની જગ્યાએ કોણ, એ વાત થશે. તો અહીંયા આગળ એક ખેલાડીની લેગસી, ખેલાડીની રમવાની સ્ટાઇલ, ખેલાડીની પ્રેઝન્સ ઓન the field. આજે ઘણા એવા ખેલાડીઓ છે કે આવ્યા અને ગયા પણ ક્યાંય નોટિસ કરાયા નથી. શા માટે ખેલાડીઓ નોટિસ કરાય છે? When you do something great, something different, something out of the box, you have been recognized by the people. એ મેદાન ઉપર હોય કે સામાન્ય તમે નોકરી કરતા હોય ત્યાં હો, everywhere the system is the same. You need to do something out of the box. ક્રિકેટના મેદાન ઉપર ખાસ કરીને ટકવા માટે સૌથી મહત્ત્વની વાત છે તમારા બનતા રન. જ્યાં સુધી તમે રન બનાવી શકો છો તમે આ સિસ્ટમમાં રહેશો, રન નહીં બનાવો તો તમે સિસ્ટમની બહાર જશો. એક ક્રમ છે આમાં, આ ક્રમમાં કોઈ ફેરફાર નથી થતો, પણ આ ક્રમમાં જ્યાં સુધી તમે સિસ્ટમમાં છો ત્યાં સુધી તમારા રન બનાવવા ઉપરાંત તમે ટીમને શું આપ્યું, કેવા તમારા રિસોર્સિસનું યુટિલાઇઝેશન તમે કર્યું, કેવી રીતે તમારા સાથી ખેલાડીઓ સાથે તમે વર્તન કર્યું, કેવી રીતના તમે ઓપનિંગ છો તો એના સામેના પાર્ટનર સાથે તમે કર્યું. You will not believe કે શિખર ધવન અને રોહિત શર્માએ સૌથી વધારે વાર ઓપનિંગ કર્યું છે અને સૌથી વધારે વાર 100 રન્સની પાર્ટનરશિપ બનાવી છે. They have that. Rohit શર્માએ ટ્વીટ કરીને એને જ કહ્યું કે રૂમથી રૂમ શેર કર્યો છે ત્યાંથી માંડીને મેદાન ઉપર રમવા સુધીની, they have shared everything like. તો આ એક વસ્તુ જે છે, intimacy to other players, this is very important. કારણ કે તમે આજે જ્યારે રમો તો એ ખેલાડી તરીકે નથી રમતા, એ ખેલાડીની સાથે સાથે એનું ફેમિલી, એના પ્રોબ્લેમ્સ, એના ઇશ્યુઝ, એ બધી વસ્તુ પણ હોય. તમે રૂમમાં સાથે હો તો you share everything. તો એવા વખતે એક એવો મજબૂત દોસ્ત જોઈએ કે જે ખરેખર ડિપેન્ડેબલ હોય.
તો હું માનું છું કે શિખર ધવનમાં એ ક્વોલિટી ચોક્કસ હતી કે he was a room partner to Rohit Sharma and they have done very great things. તો આ ખેલાડીઓની અસર રન્સથી કદાચ નહીં પડે, પણ જ્યારે કોઈ યાદ કરશે કે હા, કેચ લે તો શિખર ધવન કઈ રીતે કેચ લેતો હતો, અથવા તો કઈ રીતે એની એક્શન કરતો હતો, અથવા તો શું એની રમવાની સ્ટાઇલ ઓફ પ્લેઇંગ શું હતી એની, તો આ બધી વસ્તુ એની યાદ રહેશે. ખેલાડીઓ તો બદલાવાના જ છે. આજે સચિન તેંડુલકર, તમે કહો કે ભાઈ, આ સચિન તેંડુલકર રિટાયર થાય પણ એની કવર ડ્રાઈવ તો કે સચિનની, વિરાટ કોહલી કવર ડ્રાઈવ તો વિરાટ કોહલીની. તો આ બધી વસ્તુ યાદ રહેશે. How you behave, how you act on the field, કઈ રીતે તમે તમારા ખાસ કરીને પ્રેક્ષકો સાથે, કારણ કે it's very important કે તમે આટલી મોટી મેચો રમતા હોય, પ્રેક્ષકો સાથે જો તમારું કનેક્શન ના હોય, then you are gone. એ લોકો તમને ઊભા નહીં રહેવા દે મેદાન ઉપર. તો આ બધી વસ્તુ બહુ જરૂરી છે અને એમાં ક્યાંક ખેલાડી નિવૃત્ત થાય છે તો એક ટાઈમિંગ એમ લાગે છે કે આ જગ્યા ઉપર જ્યાં સુધી બીજો બેટ્સમેન સેટલ ના થાય ત્યાં સુધી એમ લાગે કે હા યાર, એ ગયો, બહુ સારો હતો, but after certain time he goes off, એને તમારા માઇન્ડમાં નીકળી જાય. પણ when you are something different તો એ યાદ રહો છો. યાદ કેમ રહે છે? ભાઈ, શિખર ધવન આ રીતે ફિલ્ડિંગ કરતો હતો, યાદ રહે. સચિન તેંડુલકર આ રીતે રમતો હતો. એ સચિન તેંડુલકર કોઈ દિવસ આઉટ થાય તો અમ્પાયર સામે ક્યારેય એણે જોયું નથી, he immediately walks off. એના માટે સચિન તેંડુલકરને તમે આઉટ યાદ કરશો. તો દરેક ઇન્ડિવિડ્યુઅલની અલગ અલગ જે એક્ટ ઓન the field જે છે એ ક્યાંક ને ક્યાંક લાંબા સમય સુધી યાદ રહે છે.
બિલકુલ, અને જે પ્રકારે આખી આ નિવૃત્તિની તેણે જાહેરાત કરી, શિખર ધવનની નિવૃત્તિને આપણે કયા દ્રષ્ટિકોણથી જોઈ શકીએ? એક નિરાશા તરીકે જોઈ શકીએ કે ઘણું બધું આપ્યાનો સંતોષ લઈને જઈ રહ્યો છે એ રીતે જોઈ શકીએ?
Well, it's a good question because કોઈ પણ દિવસ એવું કહેવાય છે કે ક્રિકેટર ક્યારેય નિવૃત્ત થવા માગતો નથી હોતો. ગમે તેટલી ઉંમર થઈ જાય છતાંય જ્યાં સુધી ટીમમાં સ્થાન બની રહે ત્યાં સુધી ટીમમાં સ્થાન ભોગવવું એ દરેકે દરેકનો એ હોય છે. ઘણું ચેતન શર્માએ ઘણા ચોંકાવનારા ખુલાસા કર્યા હતા કે ભાઈ, ટેબ્લેટ્સ લઈને અથવા તો પોતાની ઈજા છુપાઈને પણ ઘણા ખેલાડી રમતા હોય છે. અને ખાસ મહત્ત્વની વાત એ છે કે ક્યારેય ખેલાડી નિવૃત્ત થવા માગતો નથી હોતો. નિવૃત્ત ક્યારે થાય છે? તમે એક સારી પરિસ્થિતિમાં, see how Shikhar Dhawan has got એની નિવૃત્તિ કેવી છે કે he has played well in that particular year when he was dropped. એને શ્રીલંકામાં કેપ્ટન પણ બનાવ્યો અને ત્યાર પછીની સિરીઝમાં એને ડ્રોપ કરી દેવામાં આવ્યો. કારણ કહેવામાં નથી આવ્યું. યસ, એ વાત ચોક્કસ છે કે અત્યારે ખેલાડીઓનો ઇન્ફ્લો જે છે, ઇન્ફ્લોની અંદર સારા સારા ખેલાડીઓ આઉટ ઓફ કોન્ટેક્સ્ટ જતા રહે છે. ઘણા વિચાર કે નહીં યાર, Shikhar Dhawan now is old man, is not able to deliver what is required to the team. બીજું કે તમારા સિલેક્ટર્સ તમને કેવા પરસેપ્શનથી જુએ છે, that also depends.
એક પવન ચાલ્યો કે ભાઈ, નવા ચહેરાઓને તક આપો. એ ક્યાંક શિખર ધવનનો જે સમય આવ્યો, એ સમયે જે નવા ખેલાડીઓ આવ્યા, they proved themselves well than Shikhar Dhawan. બીજું કે શિખર ધવનની એક એજ, ઉંમર અને જે યંગ લેગ્સ આવ્યા ભારતીય ટીમમાં, એ છોકરાની ઉંમર, એ ડિફરન્સ તમને લાગ્યો. અને it is very much obvious કે તમે યંગ લેગ્સ જ્યારે તમારી પાસે હોય તો they not only score runs but they save lot of runs અને એ જરૂરી છે. ક્યાંક એ બી પરિસ્થિતિ આપણે જોઈએ તો એ પણ એનું એક કારણ બન્યું કે now okay, he has done good things, he has પોતાની પહેલી વન ડેની અંદર સેન્ચુરી મારી, પહેલી ટેસ્ટમાં રમ્યો એમાં સેન્ચુરી મારી, વર્લ્ડ કપની અંદર બહુ જબરજસ્ત એને પ્રદર્શન કર્યું, but at this juncture of a time you have somebody else કે જે એની જગ્યા લઈ શકે છે. એટલે તમે ડ્રોપ થયા ટીમમાંથી, એટલે ત્યાંથી કાઉન્ટડાઉન શરૂ થઈ જાય કે તમે પાછા આવવા માટે ડોમેસ્ટિક ક્રિકેટનો કેટલો ઉપયોગ કરો છો. If you are playing domestic cricket well અને એમાં જો સારું પ્રદર્શન કરીને કમબેક કરો છો તો ઠીક છે, અથવા તમને જ્યારે એમ સંતોષ થઈ જાય કે યાર, I have played well, હવે ડોમેસ્ટિક ક્રિકેટમાં નથી જવું, let me C મને ફરી ટીમમાં લે છે કે નહીં, તો આ એક સેલ્ફ સેટિસ્ફેક્શન જ્યારે તમને થઈ જાય ત્યારે it means that you are on the verge of retirement. એને ડ્રોપ કરવામાં આવ્યો, પછી ટીમમાં ફરી બોલાવવામાં આવ્યો નહીં અને ત્યાર પછી એની જગ્યાએ આવેલા ખેલાડીઓએ ઘણા સારા રન્સ બનાવ્યા, ઘણું સારું પ્રદર્શન કર્યું, ઘણું સારી ફિલ્ડિંગ કરી. He waited for so long, પછી એને લાગ્યું કે હવે કોઈ રસ્તો નથી, એટલે he has એને રિટાયરમેન્ટ જાહેર કરી. ફ્રસ્ટ્રેશન કરતાં, હા, ફ્રસ્ટ્રેશન એ રીતે થાય કે યાર, મારો વાંક શું હતો, મને રિટાયર કરી નાખ્યો, બરાબર છે, એટલે મને ના ડ્રોપ કેમ કર્યો? બટ then okay, ત્યાર પછીની ઘટનાઓમાં પ્રૂવ થયું કે ભાઈ, એને ડ્રોપ કર્યો એ સારું કર્યું, because the man was કે who came in has played well. તો એ વખતે એને લાગ્યું કે હવે મારી પાસે કોઈ રસ્તો છે નહીં પાછા ફરવાનો, એટલા માટે એણે રિટાયરમેન્ટ જાહેર કરી. હતાશા, yes, what you say is correct, હતાશા હતી, પણ at the same time this man has got a satisfaction of serving the country to the best of his abilities. World Cup હોય, ચેમ્પિયન્સ ટ્રોફીઝ હોય, he has played a super game અને બહુ સરસ રીતે. ઇવન વિરાટ કોહલી એના ઉપર બહુ જ સરસ એનું ટ્વીટ હતું કે બેસ્ટ ટીમમેટ. આજે તમે આ તમારા પાસે તમારું ભાથું કહો કે જે કંઈ કહો, what you earn out of it, that remains with you, કે કોણ તમારા વિશે શું બોલે છે. મહેન્દ્રસિંહ ધોની રિટાયર થયા તો હેવોક થઈ ગયો કે ભાઈ, શું થશે એના પછી, કોણ બીજો સારો કેપ્ટન આવી ગયા, કેપ્ટનશીપ ચાલવા માંડી.
જગ્યા ભરાઈ જાય છે. યાદ રહે છે તો એનું વર્તન, વાણી, એના બિહેવિયર, એના રેકોર્ડ્સ, એની એચિવમેન્ટ્સ, આ બધી વસ્તુ, અને that is going to be there. શિખર ધવનને યાદ ચોક્કસ કરવામાં આવશે એક ગબ્બર તરીકે. I remember કે એ વખતે એનો અંગૂઠો તૂટી ગયો હતો, છતાં પણ એને વર્લ્ડ કપની એક મેચમાં સેન્ચુરી ફટકારી હતી. એ ત્યારથી એનું નામ ગબ્બર પડ્યું છે. અને જ્યારે ફિલ્ડિંગ કેચ લે ત્યારે જે રીતે કબડ્ડીમાં પગ ઉપર હાથ એ કરે, એ પ્રમાણેની એની એક્શન બહુ પ્રખ્યાત થઈ ગઈ હતી. તો લોકપ્રિયતા એની પાસે હતી. એણે કરેલા સારામાં સારા ડીડ્સ જે હતો, સારામાં સારી ઇનિંગ્સ છે એની પાસે હતી. પણ તે વખતે on that particular time when he gone out, બીજા ખેલાડીઓ આવે અને એનું સ્થાન બહુ સરળતાથી લઈ લીધું, એટલે એને એની એટલી બધી ખાલપ વર્તાઈ નહીં ભારતને.
બિલકુલ, અને જે પ્રકારે આપે વાત કરી કે તેને પહેલા પણ પડતો મૂક્યો હતો ટીમમાંથી, હવે આમાં એક સવાલ એવો ઊભો થાય કે જે ખેલાડી વિરાટ કોહલીની સમકક્ષ એવરેજ ધરાવતો હોય તેમ છતાં તેને ટીમમાંથી શા માટે પડતા મુકાય છે? શું આઈપીએલ એનું એ કારણ ગણી શકાય?
તમારી વાત બિલકુલ સાચી છે, because IPL is the source of players to come into the national or international teams. પહેલાં એવું હતું કે ડોમેસ્ટિક ક્રિકેટ રમાતું હતું, તમારી રણજી ટ્રોફી રમાય, તમારી રણજી ટ્રોફીમાં જે વન ડે રમાય, T20 રમાય, એ બધું રમાતું હતું. You have got a limited matches, limited T20 matches, limited one day matches. So it was difficult for you to catch the people around કે કયો ખેલાડી કયું સારું રમ્યો. એટલા માટે એવું ઘણીવાર જોવા મળ્યું છે કે વર્ષો સુધી ટેસ્ટ મેચ રમતા રમતા ઘણા ખેલાડીઓ, કારણ કે there was no replacement, એવું રિપ્લેસમેન્ટ એમને મળતું નહોતું. જ્યારથી આઈપીએલ શરૂ થયું છે ત્યારથી થિંગ્સ have change drastically. દર વર્ષે તમારી પાસે 25થી 30 ખેલાડીઓ, એકદમ પરિપક્વ ખેલાડીઓ તમને મળે છે. Can you believe it? 25 ખેલાડીઓ દર વર્ષે. એટલે અહીંયા પ્રોબ્લેમ એ આવ્યો કે જો તમારી પાસે આ ખેલાડીઓ અવેલેબલ હોય તો તમે આઉટ ઓફ ફોર્મ સિનિયર ખેલાડીઓને રમાડીને શા માટે ટીમને ચલાવવી? એટલે આઈપીએલે આ દરવાજો ખોલી આપ્યો છે. જસપ્રીત બુમરાહ હોય કે હાર્દિક પાંડ્યા હોય, આ બધા ખેલાડીઓ ચમક્યા ક્યાંથી? આઈપીએલમાંથી. ડોમેસ્ટિક ક્રિકેટમાં જેટલું ચમકવું હોય, જે ડોમેસ્ટિક ક્રિકેટમાં તો એવા ખેલાડીઓ છે કે જેણે રનના ઢગલા કરી નાખ્યા, they did not got the chance to represent India. વિચાર કરો તમે. એટલે ડોમેસ્ટિક ક્રિકેટ સાઇડલાઇન થઈ ગયું, રણજી ટ્રોફી સાઇડલાઇન થઈ ગઈ, but what came into power? પાવરની અંદર આવ્યું આઈપીએલ, કે પ્લેયર્સનું મશીન. દર વર્ષે તમને 25 ખેલાડી આપે, ફાસ્ટ બોલર્સ લઈ લો, ઓપનિંગ લઈ લો. અચ્છા, બીજું મહત્ત્વનું શિખર ધવનના કેસમાં એ પણ બન્યું કે ભારતની પાસે પહેલા પાંચ ખેલાડીઓ છે ત્યાં તો જગ્યા જ નથી. ઓપનિંગ તમારી પાસે પાંચ ખેલાડી, વન ડાઉન તમારી પાસે પાંચ ખેલાડી, ટુ ડાઉન તમારી પાસે પાંચ ખેલાડી, ફોર ડાઉન, થ્રી ડાઉન તમારી પાસે પાંચ ખેલાડી. So there is thick of players available. એટલે ટોચની પાંચ જગ્યાઓ જે છે એવી સીલબંધ થઈ ગઈ છે કે એમાં કઈ જગ્યા તમારી છે જ નહીં, બનતી જ નથી. એટલે આ વસ્તુ બની, તમારી વેરાયટી ઓફ પ્લેયર્સ છે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો આઈપીએલમાંથી મળતા ખેલાડીઓએ આ ખેલાડીઓને, not only ધેમ, શા માટે રોહિત શર્મા અને વિરાટ કોહલી રિટાયર થયા ટી20માંથી? વર્લ્ડ કપ જીતી લીધો, ધેવ ડન વેલ, બહુ સરસ રમ્યા છે બધું, પણ રિટાયર થવાનું કારણ શું? Because they were compared with youngsters, કે આ ખેલાડી 180ની એવરેજથી રમે છે, વિરાટ કોહલી 140ની રમે છે, આટલી ઓછી. અરે પણ એમ નથી જોતા કે એણે કેટલી મેચો જીતાડી છે. He is immediately આજનો ગઈકાલનો આવેલા છોકરા સામે એની કમ્પેરિઝન થાય. That is why both these players felt themself uncomfortable, including Jadeja. એને લાગ્યું કે હા, હવે નીકળી જવું જોઈએ, કારણ કે બહુ જ મોટો ધસારો આઈપીએલમાંથી આવી રહ્યો છે કે જેની સામે ટકવું આ ખેલાડીઓ માટે મુશ્કેલ છે. તો આ એક મોટું કારણ છે કે આઈપીએલના આવવાથી દિગ્ગજ ખેલાડીઓને, અત્યારે પણ જે ખેલાડી તમે જો, કેએલ રાહુલ આવ્યો, કેએલ રાહુલ ક્યારે ગયો? ત્યાર પછીના તમે ખેલાડીઓ જુઓ, શ્રેયસ અય્યર આવ્યો, શ્રેયસ અય્યરને પડતો મૂકી દેવામાં આવ્યો. તો આ વાય they are not, એ ટકતા કેમ નથી? કારણ કે એની સામે બહુ મજબૂત ખેલાડીઓ બહાર છે. તો આઈપીએલે ખરેખર ખેલાડીઓને પોતાના પરફોર્મન્સને જજ કરવા કરતાં એમને ઇનડાયરેક્ટ ઇશારો જ કરી દીધો કે તમે કામના નથી હવે, you are out of context. તમારી સામે આ ખેલાડીની 180ની સ્ટ્રાઇક રેટ છે, તમારી 132ની છે, ભલે તમે સેન્ચુરી મારી, નથી જોઈતા. કમ્પેરિઝન તરત થઈ જાય, યાર આપણી રન રેટ ઓછો છે, આપણો સ્ટ્રાઇક રેટ ઓછો છે, ટીમમાં નહીં લે આપણને. ટી20માં કેમ સૂર્યકુમાર યાદવ વધારે ચાલે છે? કે એનો સ્ટ્રાઇક રેટ 160, 170, 180નો છે. એ જ ખેલાડી ટેસ્ટ મેચ અને વન ડેમાં ફેલ ગયો. તો અહીંયા આગળ આ આઈપીએલના આવવાથી આ બધાની ઉપર પ્રેશર વધ્યું છે. જે કોઈ ખેલાડી 2, 4, 5, 10 વર્ષ, ઇવન વિરાટ કોહલી અને રોહિત શર્મા, they are feeling immense pressure અત્યારે. ઠીક છે, વર્લ્ડ કપમાં રમવાનું છે, ચેમ્પિયન્સ ટ્રોફી રમવાની છે, they are there in the team, it's okay, but એમના પરફોર્મન્સને જો ઝીરોમાં આઉટ થાય, તરત લોકો કહે હવે કોહલી ચાલતો નથી. અરે પણ શું નથી ચાલતો? આટલા બધા વર્ષો સુધી ચલાવ્યો અને એનું શું? આટલા બધા એ જીતાડે તમને, મેચો જીતાડી. તો અત્યારે આઈપીએલના કારણે આ ડેફિનેટલી આ એક દબાણ, વધારાનું દબાણ ખેલાડીઓ ઉપર છે અને નિવૃત્તિ પણ એના કારણે જ એ ખેલાડીઓ એની પ્રત્યે દોરાય છે કે ચલો યાર, બહુ થયું, આપણા કરતાં બીજા સારું રમે છે.
બિલકુલ, અને શિખર ધવનની આપણે ઓવરઓલ જો કારકિર્દી વિશે વાત કરીએ, ખાસ કરીને આઈસીસી ટુર્નામેન્ટ્સમાં શિખર ધવનનું યોગદાન કેવું કહી શકાય? હંમેશા જોરદાર જ રમ્યો છે એમ કહી શકીએ?
વેલ, તમે એના ઓવરઓલ આંકડા જોઈએ આપણે તો જે એની એવરેજ, નોર્મલ એવરેજ એની 40 કે 45ની છે, બટ ઇન આઈસીસી ટ્રોફી, એટલે વર્લ્ડ કપ છે, ચેમ્પિયન્સ ટ્રોફી છે, આ બધાની એની એવરેજ એ વિરાટ કોહલીની સમકક્ષ છે અને અમુક જગ્યાએ વિરાટ કોહલી કરતાં પણ વધારે છે. He was such a temperamental batsman. એને જ્યારે ઇન્ટરનેશનલ એટલે કે મલ્ટિપલ ટીમ્સની જે કોઈ ટુર્નામેન્ટ હોય, ચાહે વર્લ્ડ કપ હોય, ચેમ્પિયન્સ ટ્રોફી હોય કે ટ્રાયંગ્યુલર સિરીઝ હોય, he is always there અને he plays with a great fluency. You not believe, એની જેટલી 17 સદીઓ છે એમાં મોટાભાગની સદીઓ તો, 12 સદીઓ તો એણે બહાર ઓવરસીઝ મારી છે. લોકો ઓવરસીઝમાં રમતા નથી, એણે 12 સેન્ચુરી બહાર મારી છે. તો એની ગ્રેટનેસ તો છે જ, એની રમતની એ છે. એની ટેસ્ટ મેચ જુઓ તમે, વન ડે જુઓ કે ટેસ્ટ મેચ ઓપનિંગ, પહેલી ટેસ્ટ મેચની અંદર 187 રન, વન ડે તો પહેલી જ વન ડેમાં સેન્ચુરી, વર્લ્ડ કપની પહેલી મેચ અંડર 19ની જ્યારે રમ્યો પહેલી મેચમાં century. So he has got many records. એટલે શિખર ધવન ઇવન ઇન the, તમે કીધું એ પ્રમાણે આઈસીસી ટુર્નામેન્ટની, he is always a dangerous man to get out. સૌથી મહત્ત્વની વાત હતી કે પાવર પ્લેનો કેટલો ફાયદો કેવી રીતે લઈ શકાય શિખર ધવન સારી રીતે જાણતો હતો, and he being the left handed batsman, he was having that એના માઇન્ડમાં રહેતું હતું કે મારી સામે જે છે રોહિત શર્મા એ રાઇટ હેન્ડેડ બેટ્સમેન છે, હું લેફ્ટ હેન્ડેડ છું, એટલે રાઇટ હેન્ડેડ માટે જ્યારે બોલિંગ, રાઇટ આર્મ બોલિંગ કરતો હોય ખેલાડી તો વધારે સચોટ કરે, પણ એ જ રાઇટ હેન્ડ બોલરને જ્યારે લેફ્ટ હેન્ડ બેટ્સમેન માટે બોલિંગ કરવાની થાય તો he will not able to keep that track અને એ વખતે સૌથી વધારે રન પાવર પ્લેમાં એ લેતો હતો. એટલે આ બધી વસ્તુ બહુ અગત્યની છે કે તમે ટીમમેટ તરીકે કેમ રહો, તમે લેફ્ટી રાઇટી કોમ્બિનેશનમાં રમો છો એ વખતે તમે કેટલું સારું રમો છો. ઇન પર્ટિક્યુલરલી આઈસીસીની જેટલી ટુર્નામેન્ટ થઈ છે એમાં શિખર ધવનનું પ્રદર્શન એક જોરદાર પ્રદર્શન કહી શકાય. એ વર્લ્ડ કપની મેચો જોઈ લો કે તમે ચેમ્પિયન્સ ટ્રોફી જોઈ લો અથવા whatever tournaments has been played. અને સૌથી અગત્યનું મેં કહ્યું કે જ્યારે તમારી પાસે લેફ્ટી રાઇટી કોમ્બિનેશન આપણું ઘણા વર્ષ સુધી રહ્યું, લેફ્ટી રાઇટી કોમ્બિનેશન આપણે સચિન તેંડુલકર અને સૌરવ ગાંગુલીનું રહ્યું, ત્યાર પછી આ બે ખેલાડીઓ આવ્યા, રોહિત શર્મા અને શિખર ધવન આવ્યા, અત્યારે યશસ્વી જયસ્વાલ અને રોહિત શર્મા છે. So we have got a tremendous, but maximum time જો 100 રન્સની પાર્ટનરશિપ બનાવી તો એ રોહિત શર્મા અને શિખર ધવને બનાવી છે. અને particularly in ICC trophy his average is as good as Virat Kohli's. એટલે એમાં એ કહી શકાય કે હા, એવરેજ પણ સારી છે અને એનો સ્ટ્રાઇક રેટ પણ એટલો સારો છે.
ઓકે, હવે જ્યારે આપણે ધવનની કારકિર્દી વિશે વાત કરી રહ્યા છીએ તો થોડુંક સંક્ષિપ્તમાં એ પણ વાત કરી લઈએ કે તેની જે 17 સેન્ચુરીઝ છે એમાંથી 12 જેટલી તો વિદેશી ધરતી પર જ થઈ છે, એટલે ઓવરસીઝ એક્સપર્ટ ખેલાડી તરીકે તેને ગણી શકાય ચોક્કસ.
નહીં, બિલકુલ ગણી શકાય છે. તેરા એક જમાનો હતો કે જ્યારે ભારત અહીંથી બહાર જાય ને એટલે ધ્રુજવા માંડે, આપણે જીતી નહોતા શકતા. ઓવરસીઝ ટુર્નામેન્ટો આપણે બહુ ઓછી જીત્યા છે, સિરીઝ તો બહુ જ ઓછી.
જ્યારથી આ ખેલાડી આવ્યો ત્યાર પછી પરિવર્તન આવ્યું છે. એ જ્યારે જામી જાય ત્યારે એ સેન્ચુરી મારે ને સેન્ચુરી મારે, ભારત જીતે પણ ખરું. ઓવરસીઝ એક્સપર્ટ તમે કહી શકો એને, કારણ કે એણે ફોરેનની કન્ડિશન્સને એક્સપ્લોઇટ કરવામાં એક્સપર્ટીઝ મેળવી હતી. સી, કન્ડિશન્સને એક્સપ્લોઇટ, તમે જુઓ કે ફોરેન કન્ટ્રીઝની અંદર બોલ મુવમેન્ટ પણ થાય છે અને ત્યાર પછી બોલ બાઉન્સ પણ કરે છે અને સ્પીડ. તો એણે બાઉન્સ બોલને જે રીતે રમવું જોઈએ એ પ્રમાણે થર્ડ મેન અથવા તો કવર અથવા તો પોઈન્ટની દિશામાં બહુ સારી રીતે રમ્યા એણે. એણે હુક બહુ સારા કર્યા, એણે સ્ટ્રોક્સ બધા સારા બનાવ્યા અને particularly over the fielder of covers, એ કવર્સના ફિલ્ડર પર બહુ સારું રમ્યા. એટલે હું માનું છું કે યસ, શિખર ધવનની જે રમત હતી એની એક આગવી શૈલી હતી અને ખાસ કરીને ઓવરઓલ તમે જોવા જાઓ તો એનું પરફોર્મન્સ પણ જોરદાર ભારતની દ્રષ્ટિએ તો કહી જ શકાય.
ચોક્કસ, અને ટીમ ઇન્ડિયાના ગબ્બરની નિવૃત્તિ ઉપર આજે ખાસ ચર્ચામાં આપ જોડાયા અશોકભાઈ, એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો શિખર ધવન એટલે એક એવો ખેલાડી કે જે ખેલાડી તરીકેનું તો તેનું સવિશેષ યોગદાન રહ્યું છે, પરંતુ એક વ્યક્તિ તરીકે જો આપણે જોઈએ તો કરિયર ઉપરાંત પર્સનલ લાઈફમાં પણ ખૂબ જ અપ્સ એન્ડ ડાઉન્સનો સામનો કરી ચૂકેલ એક વ્યક્તિ કે જેણે એક જિંદગી જોઈ છે, જેણે લોકોના અનુભવ તેણે જોયા છે, પછી તેની પર્સનલ લાઈફની જે પીડા હોય તેના વિશે પણ ખાસો તેનો અનુભવ રહ્યો છે. હવે આવો ખેલાડી જ્યારે નિવૃત્ત થાય છે એટલે દરેક એવા લોકો કે જે ક્રિકેટ સાથે સીધી કે આડકતરી રીતે જોડાયેલા છે, ટીમ ઇન્ડિયાના તમામ દિગ્ગજ ખેલાડીઓની આંખો તો ભીની થઈ જ, તેની સાથે તમામ એ દર્શકો કે જેણે સતત તેને મેદાન પર રમતો જોયો છે, પરફોર્મ કરતો જોયો છે, એ તમામ ભાવુક થઈ ગયા હતા. તો આવા શિખર ધવન ખૂબ જ ભવ્યતા સાથે નિવૃત્ત થઈ રહ્યા છે એવું આપણે ચોક્કસ કહી શકીએ. તો આ હતી આજની ચર્ચા. આવા અનેક ટોપિક સાથે ફરી મળીશું કાર્યક્રમમાં, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.